રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફનું પેન્શન ઉપાડવું હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું. જેમ કે તમારા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝર હોય તો ક્રોમ બ્રાઉઝર તમારે ઓપન કરી લેવાનું, અથવા તો જો તમે કોમ્પ્યુટરમાં પ્રોસેસ કરતા હોય તો કોમ્પ્યુટરમાં પણ ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું. એટલે જેવા તમે ક્રોમ બ્રાઉઝર ઓપન કરો એના પછી એમાં તમારે epfo કરીને સર્ચ કરી લેવાનું. એટલા માટે હવે હું epfo કરીને સર્ચ કરી લઉં, એટલે પછી તમને ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે. એની ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે મેં epfo કરીને સર્ચ કરી લીધું. એના પછી આ પહેલી વેબસાઇટ મેમ્બર હોમ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવી તમારા મોબાઈલમાં અથવા તો કોમ્પ્યુટરમાં વેબસાઇટ ઓપન થાય એના પછી તમને એમાં અલર્ટ જોવા મળી જશે. અલર્ટમાં તમારે ઓકે ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું બાર આંકડાનો યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી અને પછી નીચેની તરફમાં પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લઉં. અને જ્યારે પણ તમે યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરો ત્યારે સરખી રીતે એન્ટર કરવાનો, કારણ કે જો થોડીક પણ ભૂલ થઈ જશે તો તમારે ફરીથી એ જ પ્રોસેસ રિપીટ કરવી પડશે. એટલા માટે હવે મેં યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ સરખી રીતે એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લીધું. એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે. ઓટીપી આપણે એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. અને ઓટીપી એન્ટર કરતી વખતે તમારે એ ધ્યાન રાખવાનું કે ભૂલથી તમારે ઓટીપી આઈડી એન્ટર નથી કરવાનું. છ આંકડાનો જે ઓટીપી આવેલો હોય એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. એટલે જેવો તમે ઓટીપી સબમિટ કરો એના પછી તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો. એટલે હવે આપણે જો પેન્શનના રૂપિયા ઉપાડવા હોય તો એમાં આપણે બેંકની કેવાયસી કરેલી હોવી જ જોઈએ. એના માટે મેનેજ ઉપર ક્લિક કરી અને કેવાયસી ઉપર ક્લિક કરીને જોઈ લેવાનું કે બેંકની કેવાયસી તમે કરી લીધી કે બેંકની કેવાયસી કરવાની બાકી છે. અને પછી તમારે ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી અને ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમે જે પણ બેંકની કેવાયસી પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો. અને જેવો તમે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લ્યો એના પછી તમારે વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લઉં. જેવો વેરીફાઈ ઉપર ક્લિક કરું એના પછી ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું.
એટલે જેવા તમે યસ ઉપર ક્લિક કરો એના પછી તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એના પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું અને પછી તમારે પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને તમારી બધી જ ડિટેલ જોવા મળી જશે. એટલે પછી તમારે સિમ્પલી નીચેની તરફમાં આવી જવાનું અને નીચેની તરફમાં તમારે સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર એક વખત ક્લિક કરી અને એમાં તમારે પેન્શન વિડ્રોવલનો ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમારે નીચેની તરફમાં તમારું એડ્રેસ આધાર કાર્ડની પાછળ જે પ્રમાણે હોય એ પ્રમાણે એન્ટર કરી લેવાનું. અને પછી તમારે લોકાલિટી એન્ટર કરી લેવાની અને પછી સ્ટ્રીટમાં જો તમને સ્ટ્રીટ ખબર ના હોય તો સ્ટ્રીટ વન કરીને એન્ટર કરી લેવાનું. અને પછી તમારે નીચેની તરફમાં સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી અને તમારું સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું. અને જો તમને પેન્શન ઉપાડવા માટેનો ઓપ્શન જોવા ના મળે તો એનો મતલબ એવો થાય કે તમે એક્ઝિટ ડેટ અપડેટ ના કરેલી હોય. એટલા માટે જો તમારે એક્ઝિટ ડેટ અપડેટ કરવાની બાકી હોય તો એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, તો તમે એ વિડીયો જોઈ અને તમારી એક્ઝિટ ડેટ અપડેટ કરી લેજો. એટલે હવે મેં સ્ટેટ સિલેક્ટ કરી અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લીધું. એના પછી આપણે સિટી એન્ટર કરી અને six digit pin code number enter કરી અને પછી ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી તમારે એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. એટલે પછી તમારે ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી અને ટ્રેક ક્લેમ સ્ટેટસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમે આ જે પણ ક્લેમ કરેલો હોય એ અંડર પ્રોસેસમાં તમને જોવા મળી જશે. અને પછી જ્યારે પણ તમારો ક્લેમ સેટલ થઈ જશે એ તમને ટ્રેક ક્લેમ સ્ટેટસમાં જોવા મળી જશે. એટલે તમને એમાં કરંટ સ્ટેટસમાં ક્લેમ સેટલ કરીને જોવા મળી જશે. એટલે હવે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના પેન્શનના રૂપિયા ઉપાડી શકો. એટલે હવે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય અને વિડીયોમાંથી કાંઈક શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરી દેજો.